Vishwa_Hindu_Parishad_Mundara_Nagar Bajrang_Dal દ્વારા મુંદ્રા મધ્યે મેઘા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મુંદ્રા નગર મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી મેઘા રક્તદાન શિબિરનું આયોજન દરજી સમાજવાડી, મુંદ્રા નગર મધ્યે કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરને ભારતીય સંસ્કૃતિ મુજબ સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય પધારેલા અતિથિ વિશેષ મુખ્ય મહેમાન શાસ્ત્રી શ્રી અશોકભાઈ યાજ્ઞિક, અતિથિ વિશેષ શ્રી ડોક્ટર કુંદનભાઈ મોદી, વિશ્વ હિન્દુ પરિષદ મુંદ્રા નગર પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, શ્રી ભાવેશભાઈ ઠક્કર, મુંદ્રા નગર મંત્રી શ્રી શ્રી કપિલભાઈ વ્યાસ, કેતનભાઈ પ્રજાપતિના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર ભારતભરમાં આ રક્તદાન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આજે મુંદ્રા નગરમાં પણ સૌ નગરજનો દ્વારા રક્તદાન કરી અયોધ્યામાં પ્રથમ હુતાત્મા થયેલ કોઠારી બંધુ કારસેવકોને શ્રદ્ધાંજલિ રૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓ સ્વેચ્છાએ જોડાઈ રક્તદાન કર્યું હતું. રક્તદાનને મહાદાન ગણાવતા વિશ્વ હિન્દુ પરિષદ મુંદ્રા નગર પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ઝાલાએ જણાવતા કહ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સહિયારા સંકલ્પને સિદ્ધ કરવા આજે મુંદ્રા મધ્યે મેઘા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વયંસેવકો સાથે સાથે નગરજનોએ પણ ખૂબ સરસ સાથ સહકાર આપી આ સંકલ્પને પૂર્ણ કરવામાં સહભાગી બન્યા છે. તે સર્વે રક્તદાતાઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે શ્રી દરજી સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા સમાજવાડી શિબિર માટે આપી હતી. આ પ્રસંગે આમંત્રણને માન આપીને પધારેલા મહેમાનો શ્રી મહાવીરભાઈ જોશી, વીએચપી કચ્છ વિભાગ સહમંત્રી, શ્રી ધવલભાઈ રાજગોર, વીએચપી પૂર્વ કચ્છ જિલ્લા સહમંત્રી, શ્રી સચિનભાઈ ગણાત્રા, શ્રી સંજય ઠક્કર, બીજેપી મુંદ્રા શહેર પ્રમુખ, શ્રી ગૌરાંગભાઈ ત્રિવેદી, બીજેપી મુંદ્રા શહેર મહામંત્રી, કિશોરભાઈ ચોથાણી, કિશોરસિંહ પરમાર, ડાયાલાલ આહિર, ચેતનભાઈ પટેલ, મનોજભાઈ કોટક, ભોજરાજભાઈ ગઢવી, દેવેન્દ્રભાઈ નિગડે, જીગરભાઈ રાજગોર, સુખદેવસિંહ અસવાર, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, મયુરભાઈ સાધુ, મનોજભાઈ શર્મા, વિક્રમસિંહ નકુમ, દલપતભાઈ મકવાણા, ભગીરથસિંહ રાયજાદા, કુલદીપસિંહ જાડેજા નુંધાતડ, ભક્તિબેન પટેલ, મહિમાબેન, હેતલબેન, ખુશીબેન વગેરે જોડાયા હતા. આ પ્રકલ્પના સંયોજક શ્રી રણજીતસિંહ જાડેજા રહ્યા હતા અને આ મેઘા રક્તદાન શિબિરમાં કુલ 27,650 સીસી બ્લડ એકત્રિત થયું હતું, જેમાં રક્તદાન કરનારા દરેક દાતાઓને સર્ટિફિકેટ અને એક વૃક્ષ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મુંદ્રા નગરના કાર્યકરો અને પૂરી ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કપિલ વ્યાસ, News11 Gujarat, Mundra, Kutch.
જય સિયારામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ અને તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા મુન્દ્રા મધ્યે મહારક્તદાનનું ભવ્યાતિ ભવ્ય આયોજન. અતિથિ વિશેષમાં હું અશોક યાજ્ઞિક તથા સર્વ મુન્દ્રા નગરના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને ભવ્યાતિ ભવ્ય અહીંયા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ મુન્દ્રા ગ્રામજનોનો સહયોગ અને રક્તદાનના દાતાનો સહયોગ પ્રાપ્ત થયો છે. અને કહેવાનો ભાવાર્થ કે રક્તદાન છે એ મહાદાન છે. અન્નદાનથી તૃપ્તિ છે, પછી જે પણ આ વ્યવહારિક દાન છે એનાથી અક્ષય તૃપ્તિ છે, પણ શાસ્ત્રમાં બતાવ્યું છે કે અન્નદાનથી વિશેષ જો કોઈ દાન હોય તો એ છે રક્તદાન. એટલે કહેવાનો ભાવાર્થ કે વિહિતાનામ પુણ્ય તત્વાનામ દાનાનામ સર્વસાધનમ, એટલે જે પણ દાન તત્વ છે અને એક લોહીના ટીપાથી અનેકો જિંદગી બચતી હોય તો આવા જે પણ કાર્યકર્તાઓ છે, જેને પણ આ જહેમત ઉઠાવી છે, એ સર્વનો હું અહીંયાથી ખૂબ ખૂબ અભિવાદન આપું છું અને બ્રાહ્મણ તરીકે એમને ખૂબ ખૂબ આશીર્વાદ અર્પણ કરું છું. અને એક સૂત્ર છે કે જબ કરના હો કોઈ પુણ્ય કા કામ, દેરી ન કીજીએ, કરીએ રક્તદાન. એટલે
જય સિયારામ. વિશ્વ હિન્દુ પરિષદ મુંદ્રા નગર દ્વારા આજે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્પેશિયલી કહેવા જઈએ તો રેડ ક્રોસ સોસાયટી જે રક્તદાન બ્લડ બેંકનો મુખ્ય ફાળો રહેશે અહીંયા. એના સિવાય રક્તદાન મહાદાન કહેવાય છે, તો એ હેતુથી વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર ભારત વર્ષમાં રક્તદાનનો આ ડિસેમ્બર મંથમાં આયોજન કરવામાં આવ્યું છે. તો એનો હેતુ મુખ્ય એ છે કે જે આપણે કોઠારી બંધુ જે કહેવાય કે આપણો અયોધ્યા માટે જે હુતાત્માઓ થઈ ગયા છે અને જે કારસેવકો થઈ ગયા છે, ઘણા બધા એવા અસંખ્ય છે, જેમની ઘણા એવા કારસેવકો છે જેમની બોડી પણ પાછી એમના ઘરે એના પરિવારને નથી મળી, તો એ લોકો પાછળ આપણે આ સમગ્ર ભારત વર્ષમાં રક્તદાનનું આયોજન કર્યું છે. તો સાથે સાથે એક બીજું પણ નવું આયોજન અમે કર્યું છે, જે દરેક બ્લડ ડોનેશન કરે, જે આપણા મહાદાન કરવા આવ્યા છે દાતાઓ, એમને આપણે એક તુલસીના રોપા સાથે એમને અર્પણ કરીએ છીએ તુલસીનો રોપો, જેના થકી કે તુલસી પણ આપણા શાસ્ત્રોમાં બહુ મુખ્ય ફાળો ભજવે છે, જે એક આપણા શાસ્ત્રો પ્રમાણે માતા કહેવાય છે ને દરેક રોગ પ્રતિકારક શક્તિ હોય કે દરેક વસ્તુમાં તુલસી ઉપયોગ થાય છે. એ હેતુથી અમે વિશ્વ હિન્દુ પરિષદની સમગ્ર ટીમ દ્વારા એક તુલસીનો રોપો પણ દાતાઓને આપીએ છીએ. અસ્તુ, જય સિયારામ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।